રેકોર્ડિંગ કરું છું અત્યારે અને મારા બાપ માં ફેર છે સમજો રાજપુર નો દીકરો નહીં છે ઘરે ઉપર મારા બાપ માં ફેર છે તું બહુ અત્યારે નાની શીખ્યો નાની શીખ નાની શીખ્યો ને તું નાની ડાયરા કરે આમ તેમ ને તું નાની શીખ્યો છે ને અને મારી એફઆઈ ફેડાવ મારી એફઆઈ વિજયસિંહ ચુડાસ માં વિજયસિંહ મહીપતસિંહ ચુડાસ માં રાજપુર ભાવનગર એફઆઈ ફેડા મારી જા રેકોર્ડિંગ કરી દે તું પાછો રેકોર્ડિંગ કરી દે તું બીજી વાત જાવ ભાઈ તું મોટો જ્ઞાની છો મને ખબર છે

મનસુખભાઈ ચુડાસમા ભાવનગર હવે મારથી કઈ બોલાય ગયું હોય તો માફ કરજો મોટાભાઈ મારા ભાઈ નો ફોન એ તો દિગુભાનો એટલે હું માફી માંગુ છું અને હવે કઈ જે કઈ આપડે ભાઈ અત્યારે સમાધાન આપડે ભાઈ હું માફી માંગી લઉં છું ભાઈ કે કઈ મારથી બોલાઈ ગયું હોય તો હું નાનો છું એટલે મને માફ કરજો ભાઈ હો અને મારા ભાઈને રેકોર્ડિંગ નાખું દીખુભાને અને હજી કહું છું મોટાભાઈ કંઈક બોલાઈ ગયું છે હું નાનો છું ભાઈ આવાસમાં આવી એટલે હું તમારી માફી માગું છું હો દીઘુ હા ભાઈ આપણે મનસુખભાઈ હા જય માતાજી જય ભવાની હો ભાઈ